હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશો અને મજામાં જ રહેવાનું છે. તો ફ્રેન્ડ્સ, આજે હું બનાવવાની છું ટેટીનું શાક. તો ફ્રેન્ડ્સ, અત્યારે ઉનાળો છે, શરૂ થઈ ગયો છે, તો ઉનાળામાં શાકભાજી છે એ ખૂબ ઓછા પ્રમાણમાં આવતા હોય છે. તો અત્યારે બધી લેડીઝને લગભગ એક જ સમસ્યા હોય છે કે રોજ આપણે શેનું શાક બનાવવું? તો ફ્રેન્ડ્સ, જ્યારે શાકભાજી આપણા ઘરમાં ઓછા પ્રમાણમાં હોય અથવા ન હોય તો ત્યારે તમે ટેટીનું શાક પણ બનાવી શકો છો, બરાબર? તો આ શાક છે એ તમે ફરાળમાં પણ ખાઈ શકો છો, કાંઈ પણ ઉપવાસ કે એવું કાંઈ હોય ત્યારે પણ તમે આ શાક છે એ ખાઈ શકો છો. તો ચાલો શરૂ કરીએ રેસીપી. તો ટેટીનું શાક બનાવવા માટે મેં અહીંયા એક ટેટી લીધી છે. તો હવે આપણે આ ટેટીની છાલને કાઢી લેશું અને ટેટીને કટ કરી લેશું. હવે એક ફ્રાય પેનમાં આપણે બેથી ત્રણ ચમચી જેટલું તેલ ગરમ મૂકવાનું છે. તો તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે જીરું એડ કરશું.
ગેસની ફ્લેમ આપણે ધીમી રાખવાની છે. ત્યારબાદ આપણે એક સમારેલું ટમેટું, એક સમારેલું મરચું અને એક ચમચી ખમણેલું આદું છે એડ કરી દઈશું. તો હવે આપણે બેથી ત્રણ મિનિટ માટે આપણે એને ઢાંકીને રાખી દઈશું. તો લગભગ બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે. તો આ સ્ટેજ ઉપર હવે આપણે બધા મસાલા છે એ એડ કરી દઈશું. મીઠું, હળદર અને લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, બધું મિક્સ કરી લેવાનું છે. આ સ્ટેજ ઉપર હવે આપણે લીંબુનો રસ એડ કરશું. બસ, તો હવે આ સ્ટેજ ઉપર આપણે ટેટીના જે કટ કરેલા પીસ હતા એ એડ કરી દઈશું. જો તમે રસાવાળું શાક ખાતા હોય તો તમે થોડુંક પાણી, કપ જેટલું પાણી છે એડ કરી શકો છો. હવે બેથી ત્રણ મિનિટ માટે કૂક થવા દેશું આપણે શાકને. ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની છે. તો બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ગેસની ફ્લેમ છે બંધ કરી દેવાની છે. આપણું શાક પણ કૂક થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે આપણે થોડીક કોથમીર છે એ એડ કરી દઈશું અને પછી શાકને સર્વ કરીશું.
તો ફ્રેન્ડ્સ, આપણું શાક છે એ બનીને રેડી થઈ ગયું છે, તમે જોઈ શકો છો. ફ્રેન્ડ્સ, આ શાક છે એ ખાવામાં તો ટેસ્ટી છે જ, પણ સાથે સાથે આ શાક હેલ્ધી પણ છે. તમે આ શાકનો ઉપયોગ છે એ ફરાળમાં પણ કરી શકો છો. તમે કાંઈ પણ ઉપવાસ કે એવું કંઈ રહ્યા હોય તો પણ આ શાકને તમે એમાં ઉપયોગમાં લઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી કેવી લાગી એ કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો, જેથી કરીને આવનારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. ફરી મળીશું. Bye bye.